ચલો યવતેશ્વર મહાદેવ કડી. હા, ભંડારા ચાલે, ભંડારા. હું નતો કીધો ભંડારા આવે આવાય નહીં, ખાવા ખાવાના હોય લે. ફરીથી જઈએ. શું મંદિરે શણગારીએ જોઈએ. અહીંયા છોકરા રોવડાના ધંધા ચાલુ થયા, છોકરા રોવડાના ધંધા. બહુ ભીડ છે હો ભાઈ. નંદીના કાનમાં કહેવાથી તમારી મનોકામના પૂર્ણ થાય. જો પબ્લિક જો ભાઈ કડી. લાઈન બહુ લાંબી છે, પણ દર્શન કરવા લાઈનમાં તો ઊભા રહેવું જ પડશે ભાઈ. દર્શન કર્યા વગર નહીં જોવા. આજે તો મહાશિવરાત્રી છે. હર હર Mahadev.
Amazing!
Finally guys, દર્શન થઈ ગયા, હવે ઘરે જઈએ. ચલો, મહાદેવના દર્શન કરી દીધા, યવતેશ્વર મહાદેવ કડીના. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી કડીના હોય કે ગુજરાતના હોય તો મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.